ડભોઇથી કરનેટ જવાના મુખ્ય માર્ગ પર નર્મદા કેનાલની રેલિંગ લાંબા સમયથી તૂટી ગઈ છે, છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓનું ધ્યાન જતું નથી અને આ રેલિંગ વહેલી તકે રિપેરિંગ કામ થાય એવી વાહન ચાલકો અને ખેડૂતોની માંગ છે. ડભોઇથી કરનેટ જવાના માર્ગ ઉપર નર્મદા નિગમની કેનાલ આવેલી છે. આ નર્મદા કેનાલની એક બાજુની રેલિંગ બનાવાઈ હતી, જે હાલ તૂટી ગઈ છે. કેટલાય સમયથી અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે, ત્યારે તૂટેલી રેલિંગથી જોખમ રહે છે. અહીંયા રેડિયમના બોર્ડ પણ લગાવાયા નથી, જેના કારણે રાત્રિ દરમિયાન નાના મોટા વાહનો કેનાલમાં ખાબકે તો જવાબદાર કોણ? ડભોઈથી સંખેડા જવાનો મુખ્ય માર્ગ હોય અહીંથી રોજ આવન જાવન કરતા વાહન ચાલકો અને ખેડૂતો દ્વારા નર્મદા નિગમ અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ કામગીરી થઈ નથી. રાત્રે દેખાય તે માટે સાઇન બોર્ડ લગાવવામાં આવે અથવા રેલિંગનું રિપેરિંગ સત્વરે કરવામાં આવે તેવું અત્યંત જરૂરી છે.